તો આ પ્રમાણે મંડપ ડેકોરેશનનો સામાન છે, તાડપત્રી છે અને અત્યારે પુષ્કળ ગરમી પણ આવી જશે, તો એના માટે આ પ્રમાણેની જે ગ્રીન શીટ તમારે જોઈતું હોય ને, એ ગ્રીન શીટ પણ તમને અહીંયાથી મળી જવાની.
છે આર્ટિફિશિયલ ઘાસ.
પ્રાઇઝિંગની વાત કરીએ ને તો કેટલા રૂપિયાથી સર શરૂ થઈ જાય છે?
આજ મારી ત્યાં પચીસ રૂપિયા બાવીસ રૂપિયાથી શરૂ થાય છે.
ઓકે,
પછી જેમ જેમ ક્વોલિટી વધતી જાય એમ એમ ભાવ રેટ વધતો જાય. એમ મારી પાસે પાસઠ રૂપિયા સુધી ભાવનું છે.
બરોબર. આપણા જોડે જે જે ગ્રીન શીટ પડી છે તેમાં કઈ કઈ ક્વોલિટી આવશે અને કેટલા રૂપિયાની મળવા?
હા, પછી છે આ પંદર રૂપિયા મીટર બાય મીટર પડે.
ઓકે,
પછી એના પછી પછી બહારમાં લો તો આ વીસ રૂપિયા મીટર પડે. તાપમાં વરસાદમાં ખરાબ ના.
આપણે ઘણા લોકો ઘરમાં એસી લગાવતા હોય, હોલ મોટો હોય, વચ્ચે પાર્ટીશન કરતા હોય છે, તો એના માટે આપણે ત્યાં શું વસ્તુ મળશે?
હા હા, આ આના માટે આ છે, આ એસીનો પડદો છે વચ્ચે અંદર.
ઓકે
આ બાજુ વચ્ચે પાર્ટીશન લગાવી દઈએ, આર પાર દેખાય
ઓકે, જે વાત કરીને સોથી પણ વધારે ડિઝાઇન, તો અહીંયા તમે ખાલી આમ નજર માર લો વિડીયો પોસ્ટ કરીને, તમને દોઢસો ડિઝાઇન તો તમને અહીંયા વુડનમાં મળી જવાની.
નજરમાં.
બાઇકના આપણે સીટ કવરની વાત, ફ્રી સાઇઝનું કવર છે.
આ દોઢસો રૂપિયાનું પડે. આ ફ્રી સાઈઝ આખું આખું.
સૌથી મોટા મોટો થેલો તમને બતાવું, જો ભાઈ આ, ઓહો, તો આ કેટલાનો પડવાનો છે?
એકસો પચાસ રૂપિયાનો.
એકસો પચાસ રૂપિયાનો. ઓહો, માત્ર ભાઈ દોઢસો રૂપિયામાં તમને આ પ્રમાણેનો મસ્ત મોટો ભાઈ થેલો મળી જવાનો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ પાંચકુવા ગેટ માર્કેટમાં. તો સૌપ્રથમ તમને લોકેશન સમજાવી દઉં કે આ પાંચકુવા ગેટ માર્કેટ છે, એ ત્યાં તમે પહોંચી કઈ રીતે શકો છો. તો આ બાજુ તમે જોઈ શકો છો ત્યાં છે કાલુપુરનું રેલવે સ્ટેશન. તો કાલુપુર રેલવે સ્ટેશનથી તમે ગાંધી રોડ તરફ જવાના રસ્તા ઉપર લગભગ સો બસો મીટર ચાલતા આગળ આવશો તો તમે આ વિશાળ ગેટ આવી જશે, પાંચકુવા ગેટ માર્કેટ, કે જ્યાંથી તમને તાડપત્રી છે, ત્યાર આ પ્રમાણેના નાના મોટા તમે બેગ લઈ શકો છો, મંડપ ડેકોરેશનનો સામાન, અને ગરમી પડી રહી છે તો ગ્રીન શીટને બધી જ વસ્તુ તમને આ માર્કેટમાં હોલસેલ ભાવે મળી જવાની છે. તો ચાલો મિત્રો હવે માર્કેટને એક્સપ્લોર કરીએ અને તમામ વસ્તુ પ્રાઇસ સાથે જાણીએ. તો આપણે પહોંચી ગયા છે પાંચકુવા ગેટની અંદર. અંદરની બાજુ તમે આવો છો ને તો આ પ્રમાણે મંડપ ડેકોરેશનનો સામાન છે, તાડપત્રી છે અને અત્યારે પુષ્કળ ગરમી પણ આવી જશે, તો એના માટે આ પ્રમાણેની જે ગ્રીન શીટ તમારે જોઈતું હોય ને, એ ગ્રીન શીટ પણ તમને અહીંયાથી મળી જવાની છે. આપણી સાથે હવે અંકલ જોડાઈ ગયા છે અને શોપનું નામ તમે જોઈ શકો છો, જે કે કેનવાસ. કેમ છો સર, મજામાં ને?
ઓકે સાહેબ, મજામાં છે. બોલો સાહેબ, બીજું કોઈ?
બસ બસ મજામાં સર. તો આપણે ત્યાં શું શું વસ્તુ મળવાનું છે આપણા વ્યુઅરને આપણે જણાવીએ.
આપણે આ સાઈડે છે, આ છે આર્ટિફિશિયલ ઘાસ. આર્ટિફિશિયલ ઘાસ છે, ગમે તે ઘરમાં, ફ્લેટોમાં, હોમ બધા.
આર્ટિફિશિયલ ગ્રાસ એટલે બધા ઘરમાં, ફ્લેટમાં બધા હોમ ડેકોરેશન માટે યુઝ કરતા હોય. ઓકે, તો આમાં પ્રાઇઝિંગની વાત કરીએ ને તો કેટલા રૂપિયાથી સર શરૂ થઈ જાય છે?
હા, ઓકે ઓકે. આ બધી આજ મારી ત્યાં પચીસ રૂપિયા બાવીસ રૂપિયાથી શરૂ થાય છે.
ઓકે,
પછી જેમ જેમ ક્વોલિટી વધતી જાય એમ એમ ભાવ રેટ વધતો જાય. એમ મારી પાસે પાસઠ રૂપિયા સુધી ભાવનું છે.
બરોબર, પાસઠ રૂપિયા સુધી.
હા, સ્ક્વેર ફીટમાં.
એટલે ક્વોલિટીમાં તમે વાત કરો તો થિકનેસ વધે આમાં.
હા હા, ચિકનેસ વધે, એના વાળ વધે, ક્વોલિટીમાં ચેન્જ થાય એની અંદર બધી.
ઓકે, અને આ જે મટીરિયલ છે એમાં ફરક પડતો હશે.
આમાં ફરક પડે ને. એની ડબલ સાઈડ છે, સિંગલ પેકિંગ છે, ડબલ પેકિંગ છે, એની રીતે ભાવ વધે છે.
બરોબર, ઓકે ઓકે,
પછી પછી
બરોબર છે. એમાં સૌથી હેવીમાં હેવી છે એ બતાવી દો આપણને કેવું આવશે.
એ બી હવે કહી દો, એ અંદરની સાઈડમાં છે. જે છે કે આ છે ને, આજે આ જોઈ લો, આ હેવીમાં હેવી આઈટમ છે.
ઓકે ઓકે,
આ પંચાવન રૂપિયા સુધીની ઘાસ છે.
પંચાવન રૂપિયા, પંચાવન રૂપિયા સ્ક્વેર ફીટ.
હા, સ્ક્વેર ફીટ આવે.
એટલે મેઝરમેન્ટ આપણે ઘરેથી લાવીએ તે પ્રમાણે અહીંયા તમે કટ કરીને સાઈઝ કરી આપો.
હા, એમને કાપીને કટ કરીને આપી દઈએ છીએ.
ઓકે, બરોબર છે.
પછી હા, પછી આવે છે આ નોન વન આવે છે. એ તમારે નોન વન જે મંડપ ડેકોરેશનમાં વપરાય છે, કોઈ માણસ આવે છે એમાં વપરાય છે, આ બધું વપરાતા હોય છે.
ઓકે, શું કહેવાય એને? ઓકે, ઓકે, મંડપ ડેકોરેશનમાં વાપરતા હોય છે. ઓકે,
આ છે તમારે છ રૂપિયાથી શરૂ થાય તો આઠ રૂપિયા છે. પછી એનાથી સારી ક્વોલિટી જ્યાદા વધારે ભાવની લો તો એ તમારે અઢાર રૂપિયા વીસ રૂપિયા સુધી આવે છે, સુધી આવે છે.
હમ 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 અઢાર વીસ રૂપિયા સુધી આવે, બરોબર. પછી આ શું છે એની બાજુમાં જે લાગેલું છે?
પછી આ છે ને કાર્પેટ છે.
ઓકે,
કાર્પેટનું એવું છે કે ઘરમાં જે લોકો લગાવતા હોય ખાડા ખૂડા પૂરવા માટે, એને ઘરનું ડેકોરેશન થાય છે.
હા હા. અને જનરલી મારા ખ્યાલથી આ ઘરમાં તો નહીં, પણ આપણે કોઈ દુકાનમાં જઈએ તો દુકાનમાં લગાવતા હોય છે.
એ બી એ બી છે. હા, દુકાનમાં બી લગાવે છે. એ એ ડોર વન જેવું આવે છે, એને વુડન ક્વોલિટી કહેવાય છે, એ બી છે.
ઓકે ઓકે, બરોબર છે.
અત્યારે
અને એમાં રેટની આપણે વાત કરીએ તો કેટલા રૂપિયાથી ચાલુ થઈ છે?
રેટમાં મારી પાસે છ રૂપિયા સ્ક્વેર ફૂટથી ચાલુ થાય છે અને મીટરમાં લો તો તમારે એકસો ત્રીસ રૂપિયા મીટરથી શરૂ થાય છે.
ઓકે, એકસો ત્રીસ રૂપિયા મીટરથી ચાલુ થાય.
હમ
ઓકે, બરોબર છે. પછી અંદર આવી જાવ, તમને હવે ગ્રીન શીટ બતાવી દઈએ, કારણ કે પુષ્કળ ગરમી પડી રહી છે. એટલે જનરલી બધા ફ્લેટમાં રહેતા હોય, આઠ આઠ દસ દસ માળના ફ્લેટ હોય, જેમ જેમ ઉપર જઈએ એમ ગરમી પણ વધારે લાગે.
આ બધી જ ગ્રીન શીટ છે. હમ બરોબર, હા, વધારે લાગે. હા
તો એના માટે હવે આપણા જોડે જે જે ગ્રીન શીટ પડી છે એમાં કઈ કઈ ક્વોલિટી આવશે અને કેટલા રૂપિયાની મળવાની?
હા, એમાં મારી પાસે પંદર રૂપિયાથી શરૂ થાય છે તો પંચાવન રૂપિયા મીટર સુધી છે.
ઓકે
એમાં યુવી આવે, યુવી વગર આવે, અને એ અંદર બહુ ક્વોલિટીના બહુ કલર બી છે એમાં.
ઓકે, તો બતાવી દેજો ને આપણને આગળ.
આ બધું આજે આવી છે, આવી જાઓ, આવી જાઓ, આ બધી આઈટમો છે.
તો સર, આપણે જે ગ્રીન શીટની વાત કરીને સસ્તામાં સસ્તી એ કઈ રહેવાની?
હા, આ સસ્તામાં સસ્તી છે. આ પંદર રૂપિયા મીટર બાય મીટર પડે.
ઓકે,
પછી એના પછી પછી ભારમાં લો તો આ વીસ રૂપિયા મીટર પડે.
આ વીસ રૂપિયા, એટલે પાંચ રૂપિયાનો ડિફરન્સ પડી જાય બંનેમાં.
આ વીસ રૂપિયા મીટર બાય મીટર, પાંચ રૂપિયા ડિફરન્સ પડે.
ઓકે, બરોબર.
પછી એનાથી હજી એ ભારે લેવી હોય તો એ આવી જાવ આ ગાડી આ છે, આ અલ્ટ્રાવાયોલેટ આવશે.
હા હા
મારી પાસે પનો જે છે ને ત્રણ ફૂટથી શરૂ થાય તો બાવીસ રૂપિયા, બાવીસ ફૂટનું પનો સુધી છે, વીસ બાવીસ પનો.
હા હા બરોબર. ઓકે, એટલે કારણ કે ગરમી હવે વધારે પડે છે તો સૌથી આમ સેફ્ટી વાઇઝ જોઈએ તો આ પડવાની છે.
હમ હા, પડે, હા, વધારે સારી રહે.
એટલે પિસ્તાલીસ ડિગ્રી ગરમી હોય તો વાંધો તો નહીં આવે ને?
તાપમાં વરસાદમાં તાપમાં વરસાદમાં ખરાબ ના થાય એ આઈટમ.
તાપમાં વરસાદમાં ખરાબ નહીં થાય, બરોબર છે.
હમ
એટલે મેઝરમેન્ટ લાવીએ એ પ્રમાણે અહીંયાથી તમે કટ કરી આપો.
એ તો તમને મળી જાય મારી પાસે.
અને આ પ્રમાણેના લગાવવા માટેના હુક બુક અહીંયાથી ફિટિંગ કરી આપશો કે કેમ કે
ના, અમુક અમુક હોય છે ને, અમુક છે ને લગાવવો પડે છે, એ બે ત્રણ રૂપિયા લે છે.
એ બી અહીંયાથી કરી આપશો તમે?
હા, નહીં, બીજે જ લગાવે છે, એ લગાવી દે છે.
ઓકે, એ તમે બધું અહીંયાથી કરી આપશો ને?
હા, બધું એડવાઇઝ કરાવી દઈએ.
બરોબર છે. અને ગ્રીન સિવાય એક આ બીજો કલર ઓપ્શન બી ઘણા લોકો લગાવતા હોય.
હા, કેમલ કલર છે,
આવી જવા પડે કેમલ.
કેમલ કલર છે. આ કેમલ કલર છે ને, આ ના, એ મોંઘી પડશે, એ ચાલીસ રૂપિયા મીટર પડે.
તો એમાં સર પ્રાઇસિંગમાં આપણે કેટલો ડિફરન્સ રહેવાનો છે? ગ્રીન કરતાં સસ્તી પડશે કે મોંઘી પડશે? ઓકે, આ ચાલીસ રૂપિયા મીટર.
હા, હાલતા
તો જોઈ શકો છો તમે, આ બાજુ તમને આવીને બતાવી દઈએ કેમલ કલર. ઘણા બધા લોકો ભાઈ ફ્લેટમાં રહેતા હોય ને આ પણ ચાલતા હોય છે, આ પણ લગાવતા હોય છે, તો તમારે આ પણ અહીંયાથી તમને મળી જશે.
હા, પણ લગાવો.
આ તો થઈ સર ગ્રીન શીટની વાત. બીજું આપણે ત્યાં શું શું વસ્તુ મળવાનું છે?
પછી પછી મેં ડેકોરેશનનું કામ બધે વધારે છે, મંડપ ડેકોરેશનનું છે.
મંડપ ડેકોરેશનનો સામાન, તો એ બતાવી દો હવે એમાં શું શું વસ્તુ આપણને મળે.
પછી એક અહીંયા આજે આ કાર્પેટ જોઈ લો, આ બધું ડોરમેટ છે બધી,
આ બધી ડોર મેટ છે. ઓકે,
એમાં જેટલી જોઈએ એટલી મળી જાય તમારી પાસે.
બરોબર છે. અને એનું પ્રાઇસિંગની વાત કરીએ આમાં પૈસાની તો કેટલાથી ચાલુ છે?
એ ત્રીસ રૂપિયા સ્ક્વેર સ્ક્વેર ફીટ છે, ચાલીસ રૂપિયા સ્ક્વેર ફીટ છે.
ઓકે, ત્રીસ રૂપિયા સ્ક્વેર ફીટ.
આ ત્રીસ રૂપિયા સ્ક્વેર ફીટ પડે આ બધી. હમ આ બધી આઈટમો છે. આ આ છે ને ચાલીસ રૂપિયા સ્ક્વેર ફીટ પડે.
ઓકે, અને ચાલીસ રૂપિયા સ્ક્વેર ફીટ.
હા, આ પછી સ્લીપ નેટ આવે, આ સ્લીપ નેટ આ છે.
ઓકે,
પછી આમાં સ્લીપ નેટોમાં બધા કલર છે, આ રીતના કલર આવવાનો. એ તમારે ચાલીસ રૂપિયા સ્ક્વેર ફીટ પડે.
બરોબર બરોબર.
માં પેલા બાથરૂમમાં લાગે છે, કોઈ માણસ પડી ના જાય એના માટે હોય છે.
હમ હમ હા હા, બરોબર. એટલે સ્લીપ ના થઈ જાય, એટલે ઘણા રેસ્ટોરન્ટ હોટલમાં બી લગાવતા હોય.
હા, એના માટે. હા, બધા બહુ જગ્યા લાગે છે આ તો.
ઓકે, બરોબર છે. પછી અંદરની બાજુ શું છે આ બધું?
પછી આ બધું કાર્પેટ છે.
બધી કાર્પેટ છે.
હા, આ બધું કાર્પેટ ઘરમાં લાગે, દુકાનમાં લાગે, કંપનીઓમાં લાગે.
ઓકે, અને એમાં તમારા જોડે કેટલી ડિઝાઇન હશે અહીંયા આપણા?
બહુ બહુ ડિઝાઇન તો કંઈ કહી શકતો નથી, લગભગ સો ઉપર ડિઝાઇન હોય છે.
સો ઉપર ડિઝાઇન છે. ઓહો, બરોબર છે.
બધા બધા ચેન્જ થતા જાય છે. આ બધું મટીરિયલ છે, સ્ટોક છે.
ઓકે
આ બધું સ્ટોકમાં તમે જોઈ શકો છો.
ઓકે, અને તમારે જો આ પ્રમાણેની તમારે પેટર્ન વાળી જોઈતી હોય ને એ અહીંયા મળશે. અને બાકી ઘણા લોકોને ભાઈ આવું પેટર્ન પેટર્ન ગમતું ના હોય અને વુડન જોઈતું હોય ને તો એનું પણ તમે આવી જાઓ અંદર, કલેક્શન તમને બતાવી દઉં.
પછી વુડન જોઈતી હોય ને એ બધું આ બધી વુડન આઈટમો છે.
તો જો વુડનમાં પણ પાછું લાઇટથી માંડીને ડાર્ક ગ્રે કલર છે, પ્યોર વુડન કલર છે, બધા કલર તમને અહીંયા મળી જવાના. સરે જે વાત કરીને સોથી પણ વધારે ડિઝાઇન, તો અહીંયા તમે ખાલી આમ નજર માર લો વિડીયો પોસ્ટ કરીને, તમને દોઢસો ડિઝાઇન તો તમને અહીંયા વુડનમાં મળી જવાની.
નજરમાં.
તો સર હવે આપણે ઘણા લોકો ભાઈ ઘરમાં એસી લગાવતા હોય, હોલ મોટો હોય, વચ્ચે પાર્ટીશન કરતા હોય છે, તો એના માટે આપણે ત્યાં શું વસ્તુ મળશે?
હા હા, આ આના માટે આ છે, આ એસીનો પડદો છે વચ્ચે અંદર.
ઓકે
આ બધું વચ્ચે પાર્ટીશન લગાવી દઈએ, આર પાર દેખાય અને ઠંડી હવા બહાર ના જાય, ટ્રાન્સફર નહીં.
ઓકે, એટલે ટ્રાન્સ ટ્રાન્સપરન્ટ રહેવાનો છે. જો એટલે માની લો કે હોલ તમારો મોટો હોય અને તમારા આ પ્રમાણેનું પાર્ટીશન તમારે કરવું હોય તો જસ્ટ અહીંયાથી તમે મેઝરમેન્ટ ઘરેથી લઈને આવો, કટ કરીને લઈ જાઓ અને ફર્સ્ટ ખાલી લગાવી દેવાનું, એટલે તમારો ભાઈ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, બરોબર ને?
બધું અહીંથી મળી જાય, મળી બરોબર, ઓકે. પછી એક આ છે ને કેનવાસ છે.
અને આનું પ્રાઇઝિંગ સર કેટલું રહેવાનું છે?
મારી પાસે દોઢસો રૂપિયાથી શરૂ થાય તો સાડા ચારસો પાંચસો રૂપિયા સુધીની બધી ક્વોલિટીઓ હોય છે.
એમાં પાછી ક્વોલિટી અલગ અલગ થિકનેસ આવતી હશે ને, બરોબર છે.
હા, ચિકનેસ આવશે. હા, એક એક એમ બે એમ એમ.
પછી આગળ તમે જે વાત કરી મંડપ ડેકોરેશનનો સામાન છે, તો એ હવે આપણા વ્યુઅરને બતાવી દઈએ.
હા, બધું એ જ. આ બધી મંડપ ડેકોરેશનની આઈટમો છે.
મંડપ ડેકોરેશનની.
જે જે લગ્નમાં જે વપરાય થતો ને એ બધું આ એ મંડપ ટેન્ટ આ બધું જમીન ઉપર આવે છે.
ઓકે, એટલે નીચે સરફેસ ઉપર જમીન ઉપર પાથરતા હોય છે.
હા, એની અંદર આ બધી આઈટમો થાય છે એની અંદર.
ઓકે, બરોબર છે.
પછી બહુ આઈટમો છે અમારી પાસે. પછી નાના ટેન્ટ છે.
નાના ટેન્ટ છે.
હા, જે છોકરાઓને જે હોય છે ને,
ઓહો, ઓકે,
જે આ રીતનું ટેન્ટ બને છે.
આ રીતે ટેન્ટ બની જાય. ઓહો, સરસ. એટલે ભાઈ કેમ્પિંગનો શોખ હોય અને તમારે શિમલા મનાલી જવું હોય ને મસ્ત મજાનું ભાઈ ટેન્ટમાં રહેવું હોય ને તો એ પણ મળી જશે.
હા, બરાબર. હા, કેમ્પિંગ ટેન્ટ કહેવાય છે. હા,
તો સર આમાં પ્રાઇસની વાત કરીએ તો આ ટેન્ટ કેટલા રૂપિયાનો આવશે?
આ તો તમને બે હજારનું પડે, અઢારસો રૂપિયાનું પડે, બાવીસોનું પડે.
બે હજારનો. ઓકે
એમાં પછી માણસો માટે હોય છે. આ ચાર માણસો છે, પછી છ માણસો આવે એવું આવે છે, આઠ માણસો આવે.
ઓકે, ચાર માણસનો. ઓકે, એટલે નાની મોટી સાઈઝ મળે આમાં.
નાની મોટી બધી સાઈઝો આમાં એવી મળે છે.
ઓકે, એટલે ટૂંકમાં ટેન્ટ બી મળી જવાના,
ના, એની અંદર બધા ટેન્ટ બી મળી જાય છે આ રીતે.
બરોબર છે. ગાડી.
બીજું બધું બાઇકના કવર, ફોર વ્હીલના કવર છે.
ઓકે, તો એ બતાવી દો.
એ ફોર વ્હીલના કવર બધા બતાવી દો તમને.
તો તમે જોઈ શકો છો મિત્રો કે સર છે ને હવે ફોર વ્હીલના તમને બોડી કવર જે કહેવાય ને એ હવે બતાવી રહ્યા.
આ બોડી કવર આવે છે, એક આવે તમારે,
ઓકે
પછી આ કવર આવે. આ બધા બહુ ડિઝાઇનના કવર છે. એમાં હરેક એક જાતના બધા કવર આવે છે અમારી પાસે.
ઓકે,
આ બધા કવરો છે, બધા ફોર વ્હીલ ગાડીના કવર.
તો આમાં આપણે કેટલા રૂપિયાના રહેવાના છે? હવે એસયુવી ગાડી હોય, હેચબેક ગાડી નાની આવતી હોય છે, બરોબર?
આમાં હમ એમાં પાંચસો રૂપિયાથી શરૂ થઈ જાય.
તો આપણે બધા જ કવર મળશે? પાંચસો
હા, પાંચસોથી શરૂ થાય, નવસો રૂપિયા સુધી આવે.
પાંચસોથી લઈને નવસો સુધીના બધી બધી ગાડીના મળી જાય, એસયુવી મોટી ગાડીઓ.
નવસો રૂપિયા સુધી ના, એ પછી જુદી જુદી ગાડી આવે, ક્વોલિટી જુદી જુદી આવે.
ઓકે,
પછી નવસો રૂપિયાથી શરૂ થાય તો લગભગ તમે બારસો પંદરસો રૂપિયા સુધી જાય છે, બે હજાર સુધી જાય છે.
બરોબર.
ક્વોલિટી ચેન્જ થાય એ રીતે ક્વોલિટીમાં વધે.
ઓકે, હવે બાઇકના આપણે સીટ કવરની વાત કરીએ, બાઇક હોય ગેરલેસ, કારણ કે આપણે અમદાવાદમાં બધા લોકો બાઇક અને એક્ટિવા વધારે ચલાવતા હોય, હવે એના કવર મળશે આપણા ત્યાં?
બાઇક બાઇકનો બોડી કવર છે. હા, તો એનું કવર છે. હા, એનું છે ને.
ઓકે,
આ બધા કવર આવવાના આ રીતનું. આ બધું થેલીઓ સાથે જ આવશે. આ દોઢસો રૂપિયાનું પડે.
આ ફ્રી સાઇઝનું કવર છે?
આ ફ્રી સાઈઝ આખું આખું આ આખું ગાડી.
ઓકે, એટલે બાઇકમાં પણ આવી જાય અને એક્ટિવામાં પણ આવી જાય.
હા, બે મિરર સાથેનું કવર છે.
ઓકે, બે મિરર આવી જાય અને વોટરપ્રૂફ રહેશે.
આ બે બે મિરર આવે આવી રીતે, વોટરપ્રૂફ આવે.
તો જોઈ લો મિત્રો, આ પ્રમાણેનું કવર છે.
હમ આ દોઢસો રૂપિયાનું છે.
અને કેટલા રૂપિયામાં પડશે? માત્ર દોઢસો રૂપિયામાં તમને ભાઈ ટુ વ્હીલરનું કવર અહીંયાથી મળી જવાનું છે. ટુ વ્હીલરનું કવર હોય, મંડપ ડેકોરેશનનો સામાન હોય, તાડપત્રી હોય કે ભાઈ ગ્રીન શીટ લેવી હોય, બધું જ તમને આ માર્કેટમાં મળી જવાનું છે.
ત્રણ
તો સર, પ્રોપર આપણા વ્યુઅર છે, કોઈ દર્શક મિત્રો અમદાવાદ બહારથી જોઈ રહ્યા હોય તો આપણે દુકાનનું પ્રોપર એડ્રેસ જણાવી દો, જેથી કરીને કોઈ અહીંયા આવવું હોય તો આવી શકે.
હા હા, પાંચ કુવા ગાંધી રોડ ઉપર આવવાનું. દરવાજાની પાસે મોટી દુકાન છે, બે શટરવાળી, જે કે કેનવાસ, એની અંદર આવવાનું.
ઓકે, તો નીચે તમને દેખાતું હશે એડ્રેસ, એમાં વિઝિટ કરવાનું તમે ભૂલતા નહીં.
મારું હા,
અને સરનો એકવાર નંબર રિપીટ કરી દેજો.
અરે છ્યાસી તોતેર અઠ્યાસી બાવન જીરો ચાર એ મારો નંબર છે, આ દુકાનનો નંબર છે. પછી ઓનર પાસે આવો તો બહુ તમને આઈટમો મળી જશે, જોવા માટે કંઈ તકલીફ નહીં થઈ તમને. ગમે ત્યારે ગમે ત્યારે તમે આવી શકો છો અને મળી જશે તમને વસ્તુ.
તો તાડપત્રી અને મંડપ ડેકોરેશનનો સામાન મેં તમને આગળ બતાવી દીધો. બાકી આ જે તમે જોઈ શકો છો, આ છે પાંચ કુવાનો વિશાળ ગેટ. ગેટની એક્ઝેક્ટ બાજુમાં ભાઈની દુકાન છે. કેમ છો ભાઈ, મજામાં?
બસ બસ મજામાં એકદમ.
તો આપણા ત્યાં બીજું બેગમાં ને એવું શું શું કલેક્શન મળે છે? જતા જતા મને એવું લાગ્યું આ બધું તો મળે છે, તાડપત્રી ને ગ્રીન શીટ ને એવું, પણ બેગમાં બતાવી દેજો વેરાયટી.
બેગમાં બતાડું છું. તો આમાં થેલા બી મળે છે વ્હાઈટ કલરના, બરાબર છે?
ઓકે, મજબૂત આવશે થેલા?
કેનવાસના આવે છે, મજબૂત આવે છે એકદમ.
કેટલો વજન કેટલો ઉપાડશે?
વજન આ ત્રીસથી પાંત્રીસ કિલો.
ઓહો, આટલો થેલો ત્રીસ પાંત્રીસ કિલો.
હા, કેનવાસનું છે ને.
વાહ ભાઈ વાહ.
પછી એક આવો કોટિંગ વાળો બી આવે છે, તમારે ચોમાસામાં બી ચાલે ને ગરમીમાં બી ચાલે.
ઓકે, ગરમીમાં બી ચાલે અને ટ્રાવેલિંગ માટે વધારે સામાન વધારે વજન વાળો હોય તો લઈ જવાય.
હા, તમારે ચોમાસામાં, હા, ટ્રાવેલિંગમાં બી ચાલે. હા, બે બે ફિકર લઈ જવાય, સારી વસ્તુ આવશે.
બરોબર. કેટલા રૂપિયાનો આવશે?
આ એકસો વીસ રૂપિયાનું છે.
એકસો વીસ રૂપિયાનો.
હા, ખાલી એકસો વીસ રૂપિયાનું.
ઓહો, અને આના
આ કેનવાસ કાપડનું છે, આ સો રૂપિયાનું છે.
આ સો રૂપિયાનો. તો જો આ પ્રમાણેના તમને સો રૂપિયાથી સ્ટાર્ટિંગ પ્રાઇસમાં ઘણા બધા બેગનું કલેક્શન તમને મળી જવાનું છે. પછી આ સિવાય આપણે પાણી રાખવા માટેની બોટલ છે, ટિફિન માટેના એવા થેલા મળશે આપણા ત્યાં?
એ તમે આપણે એ બનાવીએ છીએ, અત્યારે સ્ટોકમાં છે નહીં, બાકી મળી જશે.
ઓકે, એ બી મળી જાય.
હવે ગરમી આવશે ને તો મળશે.
બરોબર છે. અને આ કયા થેલા છે? આ જે છે ગ્રીન કલર.
આ કેનવાસની બેગો છે, આ ટ્રાવેલિંગ માટે બી આ બી સારી છે.
ઓકે ઓકે,
આમાં બધી સાઈઝ આવે, અઢારથી લઈને અઠ્યાવીસ સુધી.
અઢારથી લઈને અઠ્યાવીસ સુધીની.
હા, અઢારની સાઈઝ છે.
આ અઢારની સાઈઝ તો જોઈ લો ભાઈ, અઢારની સાઈઝ છે અને આમ વજન ખમી શકે ને એવા ભાઈ બેગ છે, એ તમને મળી જાય.
હા, ખમી શકે. જો એક આ વીસની સાઈઝ છે.
આ વીસની સાઈઝ છે. જો અઢારની સાઈઝ ને વીસની સાઈઝ જોઈ લો.
અને પ્રાઇસિંગ કેટલું રહેવાનું?
આ એકસો વીસ રૂપિયાનું છે, આ એકસો ત્રીસ રૂપિયાનું છે,
એકસો વીસ ને દસ રૂપિયાનો ફરક પડશે, બાકી સાઈઝ તમને આખી મોટી મળી જશે. અને એમાંય પાછા જો તમે આ બાજુ આવી જાઓ, કલર તમને બતાવી દઈએ. ગ્રીન છે, ત્યારબાદ બ્લુ છે, ત્યારબાદ આ રેડ છે. અને આ સૌથી મોટા મોટો થેલો તમને બતાવું. જો ભાઈ આ, ઓહો, તો આ કેટલાનો પડવાનો છે?
આ એકસો પચાસ રૂપિયાનું.
એકસો પચાસ રૂપિયાનો. ઓહો, માત્ર ભાઈ દોઢસો રૂપિયામાં તમને આ પ્રમાણેનો મસ્ત મોટો ભાઈ થેલો મળી જવાનો.
જો આ ગ્રીન નેટમાં આ ગ્રીન નેટમાં સારી ક્વોલિટીમાં બી છે ને મીડિયમ ક્વોલિટીમાં બી છે.
ક્યાં આવી જાય? ઓકે
બરાબર. આમાં ત્રણ ફૂટથી લઈને વીસ ફૂટ સુધીનો પન્નો છે.
ઓકે બરોબર.
બરાબર છે. ત્રણ રૂપિયા સ્ક્વેર ફૂટથી લઈને છ રૂપિયા સ્ક્વેર ફૂટ સુધીની ક્વોલિટી મળશે.
ઓકે બરોબર.
બરાબર છે. સારી વસ્તુ નેવું ટકા, સાઠ ટકાથી લઈને નેવું ટકા સુધી વસ્તુ આવશે.
ઓકે બરોબર.
બરાબર છે.
એટલે ભાઈના ત્યાં બેગની સાથે સાથે તમને ગ્રીન શીટનું પણ તમને કલેક્શન મળી જવાનું છે.
પછી જો અત્યારે ગરમી છે, ગરમીમાં એક અત્યારે જે એસીના કોટન આવે છે ને, આ બી રાખીએ છીએ આપણે.
હા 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 બરોબર. ઓકે,
એસીના જે ટ્રાન્સપરન્ટ પડદા આવે છે.
પડદા કરવા હોય તો ઓકે. એટલે ભાઈના ત્યાં તમને ગ્રીન શીટથી માંડીને બેગ અને આ પ્રમાણેના એસી માટેના જે કર્ટેન્સ લાગે છે ને એ પણ તમને મળી જશે. તો નીચે નંબર આપેલો છે ભાઈનો, તો ભાઈ પાંચકુવા માર્કેટમાં આવો ને તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. બધું કલેક્શન તમને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે.